હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી તારી ધૂન લાગી. એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. એ પાર્વતીના, પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. હર હર શંભુ, એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના, એ પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. આપણે 10મી વાર્તા વાંચશું. એ છે જીવન ઘડતરના પ્રેરક પ્રસંગની વાર્તા છે 10મી. જો આગળ થોડમાં જ કેટલું બધું સરસ કહી જાય છે. દે તે દેવ ને રાખે તે રાક્ષસ. દે તે દેવ અને રાખે તે રાક્ષસ. શબ્દમાં જ બધું સમજાઈ ગયું છે. કેવું સરસ સમજાઈ ગયું છે, સાંભળો. મારા બાળકોને, મિત્રોને, મોટા નાનાને બધાને નમ્ર વિનંતી કે તમે કામ કરતા કરતા તમારા બાળકોને સંભળાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. આમાં નાનકડી વાર્તા છે પણ ઘણું બધું સમજાઈ જાય છે. આપણા બાળકોને આપણે જો ઘણા શું હોય છે, સર્વિસ કરતા હોય તો બાળકોને ટ્રેન કરી નથી શકતા, કે એને સારી સલાહ આપી નથી શકતા, એનામાં ધ્યાન નથી દઈ શકતા, તો એ લોકોને, છોકરાઓને જે વિચાર મળવા જોઈએ મા બાપ પાસેથી એ મળતા નથી. અને અત્યારે આપણે એક તો ચલો પેલા વાર્તા વાંચી લઈ, પછી થોડુંક આપણે પ્રવચન કરશું. વિનોબા જ્યારે પોતાના ગામ ગાગોદેમાં રહેતા હતા, વિનોબા જ્યારે પોતાના ગામ ગાગોદેમાં રહેતા હતા ત્યારે એમના ઘરમાં એક ફણસનું ઝાડ હતું. એમના ઘરમાં ફણસનું ઝાડ હતું. એ ઝાડ ઉપર દર વખતે જ્યારે પહેલ વહેલું ફણસ ઉતરતું ત્યારે એમની માં કહેતી કે પહેલા ગામના દરેક ઘરમાં બબ્બે પેશી આપી આવો, બધાના ઘરમાં બે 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 પેશી આપી આવો અને પછી ખાવા. 50-60 ઘરના ગામ હતું. બાળકો એક એક ઘરે જઈ અને ઋતુના પહેલા ફણસાની બબ્બે પેશી પહોંચાડી આવતા. બે બે પેશી, 60 ઘર હતા, એમાં બધે ઘરે બે બે પેશી પહોંચાડી આવતા અને પછી અને ત્યારબાદ જ તે પોતાના એમાં મૂકતા, મોંમાં. બધાને બે બે પેશી દઈ પછી પોતે પોતાના મોઢામાં મૂકતા. આમ પહોંચીને ખાવાના સંસ્કાર વિનોબા ઉપર નાનપણથી જ પડ્યા. આવા વિચાર એના વિનોબાએ એને નાનપણથી જ સંસ્કાર આપ્યા હતા કે પેલા બીજા બધાને ખવડાવી અને પછી આપણે ખાવાનું. વિચાર કરો, 60 ગામ, એ 60 ગામમાં બધાની ઘરે જાય ને બધાની ઘરે બે બે પેશી ખાય ને પછી જ પોતે જમે. એ કેવા એના વિચાર કેવા! આપણે બાળકને અત્યારે છે, આપણે બાજુમાં બેઠું હોય તો એને બે ચપટી સિંગ દેવી હોય તો આપણે દઈ શકતા નથી. સાંભળજો, મુદા યજ્ઞ મારફત એ જ વાત એમણે આખા સમાજને ફેલાવી. મુદ્દાની વાત એ આખા સમાજમાં એને ફેલાવી. હજી આજે પણ વિનોબા આ વાત વાર વાર યાદ કરે છે. વિનોબા વાર વાર યાદ કરે છે અને કહે છે કે સ્વાભાવિક રીતે જ બાળકને ખાવાની બહુ જ મજા પડે છે. ખાવાની બાળકને બહુ જ મજા પડે છે, પણ આપણને ફણસની પેશીઓ ગામમાં વહેંચ્યા પહેલા નહોતી મળતી. અને મને હજી યાદ છે કે એ પેશીઓ ઘરે ઘરે, એ પેશીઓ ઘરે ઘરે જઈ અને વહેંચી આવવામાં મને કેટલો આનંદ આવતો. એ ઘરે ઘરે જઈ અને પેશી વેચી અને મને ઘરે આવવામાં કેટલો આનંદ આવતો. એ એક જ અજબ જાતનું, એ એક અજબ જાતનો આનંદ હતો. એનો આનંદ એક અજબ જ હતો. બધાને જે હું ખવડાવીને ખાતો, પછી ખાતો, એ મને બહુ જ આનંદ હતો. જાતે ખાવામાં જે આનંદ આવે છે, જાતે ખાવામાં જે આનંદ આવે છે, તેનો તો દરેકને અનુભવ હોય છે. જે જાતે ખાવામાં આનંદ આવે છે તેનો જેનો અનુભવ પોતાને જ હોય છે, બીજા કોઈને નથી હોતો. હું મારા હૃદયમાં નાખું તો એ મારું પેટ ભરાણું કે ન ભરાણું એ મને જ એક અનુભવ થાય છે. જાનવરને પણ એ ખબર હોય છે, પણ બીજાને ખવડાવવામાં કેવો આનંદ આવે છે. જાનવરને ખબર પડે છે, એનું બચ્ચું હોય ને તો એને પેલા ખવડાવી અને પછી પોતે ખાય છે. અને જ્યારે એના બચ્ચાને ખવડાવે છે તો એને એની માને જ ખબર હોય છે, બીજા કોઈને ખબર હોતી નથી. એના બાળકને ચક્કી હોય છે, ચક્કીના માળામાં બચ્ચું મૂક્યું હોય તો ગમે ત્યાંથી એને ખાય, એ પ્રમાણે એને મોઢામાં જાય, એને પચે એવું ગોતી આવે અને જમાડે ત્યારે જ એને શાંતિ વળે કે મારા બચ્ચાએ જમી લીધું એમ.
મૂંગા પ્રાણીમાં એટલી શક્તિ છે એમ. તો તે અનુભવની જોવા જેવું છે, તે અનુભવ જોવા જેવો છે, જોવા જેવું છે, તે અનુભવ જોવા જેવું છે. આ બાળકોને સમજાવી કે જે તે દેવ અને રાખે તે રાક્ષસ. બોલે, બોલો, તમે શું બનશો, દેવ કે રાક્ષસ? શું કે છે? જો આ બીજી વાર વાંચું છું, બે બે જ લીટી છે એ. માં બાળકોને સમજાવતી કે જે દે તે દેવ અને રાખે તે રાક્ષસ. બોલો, તમે શું બનશો? માં કે, બોલો, તમે શું બનશો, દેવ બનશો કે રાક્ષસ? એટલે બાળક કે છે, ના માં, અમારે દેવ બનવું છે. અમે કાંઈ પણ ખાશું તો બીજાને ખવડાવીને ખાશું. બટકું હશે તો બટકું કોકને દઈ અને અમે ખાશું. બટકું એ ખાશે, બટકું અમે ખાશું. અમારે દેવ બનવું છે, રાક્ષસ નહીં.